સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં 82 યુનિટ બ્લડ એકત્રિત કરી જરૂરિયાતમંદોને અર્પણ કરાયું. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉણપ દૂર કરવાના ભાગરૂપે સુરક્ષા સેતુ સોસાયટી, અમરેલી જિલ્લા પોલીસ તેમજ આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં સરકારશ્રીના તમામ વિભાગો તેમજ એનજીઓ સહિતના સ્ટાફ દ્વારા 82 યુનિટ બ્લડ કલેક્ટ કરી જરૂરિયાતમંદ લોકોને અર્પણ કરી ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. રાજુલા પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર મેહુલ કુમાર બરાસરા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મુકાતા અધિકારી અને કર્મચારીશ્રીઓ તેમજ લોકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કરતા કેમ્પને અંતે ટોટલ 82 યુનિટ બ્લડ એકત્રિત થતા અધિક્ષક ડોક્ટર એચ.એમ. જેઠવા, આરએમઓ ડોક્ટર શક્તિરાજ ખુમાણ અને ટીએચઓ ડોક્ટર નિલેશ કલસરિયા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરી સાચા અર્થમાં વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોની ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો રાજુલાના પીઆઈ આઈ.જે. ગીડા સહિતના પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવેલ, જ્યારે ટીડીઓ હિતેશ પરમાર સહિતની ટીમ દ્વારા તાલુકા પંચાયતથી સરકારી હોસ્પિટલ સુધી પગપાળા ચાલીને રક્તદાન કરવામાં આવેલ. સરકારી હોસ્પિટલ ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં મામલતદાર શ્રી એ.કે. શ્રીમાળી, કોસ્ટગાર્ડના સીઓ રાકેશ કુમાર સહિતના સરકારી અધિકારી અને કર્મચારીશ્રીઓ તેમજ સાગરભાઈ સરવૈયા, કાનાભાઈ ગોહિલ, મનીષભાઈ વાળા, ગૌરાંગભાઈ મહેતા, યુવરાજભાઈ ચાંદુ, સમીરભાઈ કનોજિયા, જુરુભાઈ મેગળ અને પત્રકાર મિત્રો સહિતના અગ્રણીઓ દ્વારા ખડાપગે હાજર રહી એકત્રિત થયેલ બ્લડ નવકાર ચેરિટેબલ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, વીરજી શિયાળ, અમરેલી.